રક્ષાબંધનના દિવસે તુલસીના છોડને આ એક વસ્તુ બાંધી રાખો તમે રાતોરાત ગરીબ બની જશો અને સાથે એ પણ જાણીશું કે રક્ષાબંધનના દિવસે તુલસીના છોડને રાખડી બાંધવાથી શું થાય છે નમસ્કાર મિત્રો તમારું સ્વાગત છે આપણે તુલસીના મૂળમાં કયું પાણી ન નાખવું જોઈએ આજના આ વીડિયોમાં અમે તમને કેટલીક બાબતો જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે જો તમે આ બાબતોને અનુસરતા નથી તો તમને તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો ચાલો જાણીએ કે રક્ષાબંધનના દિવસે તુલસીના મૂડમાં એવી કઈ વસ્તુ મૂકવી જોઈએ જેનાથી તુલસી અને માં લક્ષ્મીના આશીર્વાદ મળે છે અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહેવાથી ઘરમાં સુખ સમૃદ્ધિમાં પણ વધારો થાય છે મિત્રો રક્ષાબંધન પૂનમના દિવસે આવે છે અને પૂનમમાં લક્ષ્મીને અતિપ્રિય છે અને તુલસીની વિશેષ પૂજા આ દિવસે કરવામાં આવે છે કહેવાય છે કે જે માતાઓ બહેનો આ દિવસે તુલસીના છોડને આ એક વસ્તુ મૂકે છે તો તેના જીવનમાં ક્યારે મુશ્કેલી આવતી નથી અને ઘર પરિવારમાં ક્યારે કોઈ તકલીફ આવતી નથી તુલસીનો છોડ ઘરના દરેક સભ્ય માટે ફાયદાકારક છે અને તેની નીચે આ એક વસ્તુ પણ લગાવો તો તમને તુલસી લગાવવાથી અનેક ગણો ફાયદો થાય છે કારણ કે આ એક વસ્તુ વિના તુલસી અધૂરી છે તેથી જ શાસ્ત્રોમાં તેને સૌથી વધુ મહત્વ આપવામાં આવ્યું છે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના મોટા ભાગના દેશોમાં તુલસીને એક ખૂબ જ ફાયદાકારક છોડ માનવામાં આવે છે આ છોડમાં ઘણા ઔષધીય ગુણો હોવા ઉપરાંત તે દરેક ધાર્મિક વિધિઓમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે અથવા કોઈપણ યજ્ઞમાં તુલસીનો ઉપયોગ ચોક્કસપણે કરવામાં આવ્યો છે વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાનની પત્ની માનવામાં આવે છે જેના કારણે તુલસી વિશ્વની માતા છે તેથી તેને તમામ દેવી દેવતાઓ તરફથી વરદાન પ્રાપ્ત થયું છે જેમાં તુલસીના અક્ષરનો ઉપયોગ કરવામાં આવે છે એવું કહેવાય છે કે અમૃતથી ભરપૂર સ્થાનમાં તુલસીનો છોડ છે અને તે સ્થાન પર બ્રહ્મા વિષ્ણુ અને મહેશ એટલે કે ત્રિમૂર્તિનો વાસ છે અને તુલસીની પૂજા કરવાથી તે જ સ્થાને તમામ પાપોનો નાશ થાય છે શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ હંમેશા રહે છે તે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે છે ભગવાન વિષ્ણુની પૂજા અને પ્રસાદમાં તુલસીના પાન હોવા જ જરૂરી છે કારણ કે ભગવાન વિષ્ણુ તુલસીના પાન વિના પ્રત્યક્ષ પ્રસાદ સ્વીકારતા નથી તેથી દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જોઈએ મિત્રો ઘણીવાર લોકો ઘરમાં તુલસીનો છોડ તો લગાવે છે પરંતુ તેને ક્યારેય પણ ચુંદડી નથી અર્પણ કરતા જો તમે પણ ચુંદડી અર્પણ નથી કરી તો આ રક્ષાબંધનના દિવસે તુલસી માતાને એક ચુંદડી અવશ્ય અર્પણ કરજો જો કે આ વીડિયોમાં અમે ચુંદડી અર્પણ કરવાનો શુભ સમય પણ જણાવીશું તો વીડિયોના અંત સુધી ચોક્કસ જોડાયેલા રહો અને સાથે જ તે કઈ વસ્તુઓ છે જે રક્ષાબંધનના દિવસે તુલસીના છોડને અવશ્ય બાંધવી જોઈએ મિત્રો આ રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પડછાયો સવારે પાંચ તે પણ મિનિટથી બપોરે એક ત્રીસ સુધી રહેવાનો છે આ રક્ષાબંધનની ઉજવણી બપોરે એક ત્રીસ થી લઈને રાત્રે નવ વાગ્યે આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શુભ સમય છે આ સમય દરમિયાન તમે તુલસીના છોડને છોડ ચુંદડી અર્પણ કરી શકો છો શાસ્ત્રોમાં કહેવાય છે કે જે મહિલા તુલસીના છોડને ને ચુંદડી અર્પણ કરે છે તે સદાય સુહાગન રહે છે અને મા લક્ષ્મીનો વાસ રહે છે તુલસી માત્ર એક છોડ નથી તે વિષ્ણુની પત્ની છે તેથી જ તુલસીને ચુંદરી ચડાવવી જોઈએ પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે ઘરમાં રહેતી સ્ત્રીઓ સન્માનિત અને ભાગ્યશાળી રહે છે પરંતુ તુલસી ચુનરી અર્પણ કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમારે તુલસીને લાલ રંગની ચુનરી ન ચઢાવવી જોઈએ જેનો સંબંધ મંગળ ગ્રહ સાથે છે અને બુદ્ધ ગ્રહનો સંબંધ તુલસી અને શુક્ર અને શનિ સાથે છે તેથી તમે તુલસી પર લીલી પીળી કે વાદરી ચુંદરી લગાવો મિત્રો એકાદશીના દિવસે પણ તમે તુલસીના છોડને ચુંદડી અર્પણ કરી શકો છો માણસના દુઃખ અને સાંસારિક જીવન આનંદથી પસાર થાય છે કેટલાક લોકો જાણે જાણે એવી વસ્તુઓ તુલસી પાસે રાખે છે જેનાથી તુલસીનું અપમાન થાય છે તેની સારી રીતે કાળજી લેવી પડે છે તો જ તેના શુભ ફળ મળે છે એટલે જ તુલસીના છોડની નજીક મોં ન વાપરવું ભૂલથી પણ તુલસીના છોડની પાસે ચંપલ ચપ્પલ કે સાવરણી ન રાખવી જોઈએ જો મહિલાઓ માસિક ધર્મ દરમિયાન હોય એવા સંજોગોમાં તુલસીને પાણી અને દીવો ન કરવો જોઈએ તુલસીના છોડને નખથી ન તોડવા જોઈએ આ તુલસીના છોડનું અપમાન છે મિત્રો રવિવારના દિવસે તુલસીને પાણી ન આપવું જોઈએ અને તુલસીને દીવો પણ ન કરવો જોઈએ ફક્ત રવિવાર છોડીને તમે અન્ય દિવસોમાં તુલસીને સવારે જળ આપવું જોઈએ અને સાંજે એક દીવો અવશ્ય કરવો જોઈએ ઘણી વખત મહિલાઓએ વાળને ખુલ્લા રાખીને જ તુલસીને પાણી આપે છે આવું કરવું યોગ્ય નથી મહિલાઓએ હંમેશા તેમના વાળ બાંધીને અને માથે સિંદુર લગાવીને તુલસીના છોડને જળ અર્પણ કરવું જોઈએ વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તુલસીનો છોડ સુકાઈ જાય છે અથવા તે કોઈ દુર્ઘટનાનો સંકેત આપે છે તો તુલસીને દરેક જગ્યાએ થોડું પાણી આપીને તેની કાળજી રાખવી જોઈએ જ્યારે ઘરમાં એકથી વધુ તુલસીના છોડ ઉગવા લાગે છે તો તેનો અર્થ એ છે કે દેવી લક્ષ્મીનું આગમન થયું છે મિત્રો હવે જાણીશું કે રક્ષાબંધનના દિવસે તુલસીના છોડને કઈ બે વસ્તુ છે જે અવશ્ય બાંધવી જોઈએ મિત્રો શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે ભગવાન વિષ્ણુજીએ એક રાક્ષસને તેમની જોડે રહેવા માટે વરદાન આપ્યું હતું ત્યારે ભગવાન વિષ્ણુ એમની પાસે રહેવા લાગ્યા ત્યારે માતા લક્ષ્મી એક યુક્તિ શોધી મા લક્ષ્મી એક સાધારણ સ્ત્રીનું રૂપ ધારણ કરીને તે રાક્ષસને રાખડી બાંધી અને તેમને ઈચ્છિત વરદાન માંગવા કહ્યું ત્યારે માં લક્ષ્ મી તેમના અસર સ્વરૂપમાં આવ્યા અને ભગવાન વિષ્ણુને વિષ્ણુ લોકમાં લઈ જવા કહ્યું આ રીતે માં લક્ષ્મી ભગવાન વિષ્ણુને સાથે લઈ આવ્યા તેથી તમારે પણ રક્ષાબંધનના દિવસે તુલસીના છોડને એક રાખડી અવશ્ય બાંધવી જોઈએ તુલસીના છોડને રાખડી કોઈ પણ બની શકે છે તમે સ્ત્રી હોય કે પુરુષ સાંજે તુલસીને દીવો પ્રગટાવીને તમે રાખડી બાંધી શકો છો આમ કરવાથી ભગવાન વિષ્ણુની સાથે તેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ પ્રાપ્ત થાય છે કારણ કે આવો દુર્લભ સહયોગ વારંવાર આવતો નથી કારણ કે આ દિવસે રક્ષાબંધન શ્રાવણ નો પાંચમો સોમવાર અને પૂનમ એક સાથે છે મિત્રો હવે બીજી વસ્તુ વિશે જાણીશું તે કઈ છે જેને રક્ષાબંધન ના પવિત્ર દિવસે તુલસીના છોડ નીચે અવશ્ય મૂકવી જોઈએ મિત્રો જો તમે તુલસીના છોડમાં છોડ ને રાખશો તો વધુ લાભ થશે તુલસીને વધુ શુભ પ્રભાવ જોવા મળશે એવું માનવામાં આવે છે કે ઉત્તરની ગાંડ નદીમાં પણ આ પથ્થરો જોવા મળે છે તેથી જો તમે તુલસીના છોડમાં શાલિગ્રામ રાખો તો તેની સાથે ભગવાન વિષ્ણુ પણ છે તમને દેવી લક્ષ્મીની કૃપા પણ મળશે અને તમારા ઘરમાં ધનની કમી નહીં રહે જૂની કહેવત મુજબ જો ઘરમાં શાલિગ્રામ હોય તો તે ઘર તીર્થધામ કરતા વધુ સારું છે શાલિગ્રામના દર્શન અને પૂજા કરવાથી તમામ પ્રકારના ભૌતિક સુખોની વૃદ્ધિ થાય છે વિષ્ણુ પુરાણ અનુસાર જે વ્યક્તિ તુલસી પાસે શાલિગ્રામ રાખીને પૂજા કરે છે મૃત્યુ સમયે તેને કોઈ પણ પ્રકારની આર્થિક સમસ્યાનો સામનો કરવો પડતો નથી શાલિગ્રામના ચરણોમાં અમૃત બધા પાપોને ધોઈ નાખે છે તે મૃત્યુ પછી વૈકુંઠમાં જાય છે